દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના લાલુકા, ભીંડા, તથિયા, ફોર્ટ, બેરાજ, કેશોદ સહિતના ગામના ખેડૂતોને નિયમિત વીજ પુરવઠો ન મળતા ભારે રોષે ભરાયા હતા. ખેડૂતોને જગતનો તાત માનવામાં આવે છે, પણ ગુજરાતમાં ખેડૂતોની દયનીય હાલત છે. હાલ સિંચાઈ માટે વીજ પુરવઠાની જરૂરિયાત હોય વીજ પુરવઠો ન મળતા ખેડૂતો રોષે ભરાયા હતા. જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના સદસ્યો સાથે ખેડૂતો મોટી સંખ્યામાં ખંભાળિયા પીજીવીસીએલ કચેરીએ રજૂઆત કરવા પહોંચ્યા હતા. મગફળી સહિતના પાકો માટે વરસાદ ખેંચાતા હાલ સિંચાઈનું પાણી જરૂરી હોય વીજ પુરવઠો ન મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. સમયસર પૂરતો વીજ પુરવઠો આપવાની માંગ સાથે ખેડૂતો ખંભાળિયા પીજીવીસીએલ કચેરીએ પોતાની રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને પોતાની રજૂઆત કરી હતી. કેમેરામેન નૈતિક ધાવડા સાથે રિપોર્ટર ઉપેન્દ્ર ધાવડા, જામ ખંભાળિયા.